નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તોરણીયાનો ઇતિહાસ ખરેખર શું છે તેના વિશે વાત કરવાના છીએ. તો પછી વધારે વાત ન કરતા જોઈએ આગળની વાત. સોરઠ ધરામાં શોભતું તોરણીયા રૂડું ધામ, જ્યાં સંત બેઠા સેવા કરે બાપુ રાજેન્દ્રદાસ નામ. મહંત શ્રી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુના રામ રામ. તોરણીયા નકલંગ ધામની આ જગ્યામાં ભજનાનંદી સંત પૂજ્ય મહંત શ્રી રાજેન્દ્રદાસ બાપા મહંત તરીકે છે. પૂજ્ય બાપા ઉપર તેમના દાદા ગુરુ સેવાદાસ બાપાના સંપૂર્ણ આશીર્વાદ ઉતરેલ છે અને રામદેવજી મહારાજની અસીમ કૃપા ઉતરેલ છે. બહુ જ ટૂંકા ગાળામાં પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ પરમ પૂજ્ય સેવાદાસ બાપા આશ્રમ બનાવવાનું નક્કી કર્યું હતું. બહુ ટૂંકા ગાળામાં ભગવાન સદાશિવ ધારેશ્વર મહાદેવનું નવનિર્મિત મંદિર બનાવ્યું. શ્રી રામદેવજી મહારાજ શ્રી ગુરુ દત્ત ભગવાનનું મંદિર બનાવ્યું તથા હનુમાનજી મહારાજનું તેમજ પૂજ્ય સેવાદાસ બાપાની ચરણા પાદુકા પધરાવી મંદિરમાં પધરાવેલ દેવી દેવીઓની ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા કરી મહામાયા સંતોષીમાં તથા શીતળામાનું મંદિર બનાવ્યું. આ તમામ દેવી દેવીઓની પ્રાણ પ્રતિષ્ઠા લાખો માણસોના માનવ મહેરામણ દર્શન કરવા આવે છે અને પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના ભજનનો પરિચય કર્યો. તોરણીયા ધામના મહંત શ્રી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપા, દાદા ગુરુ દેવાદાસ બાપા અને ગુરુદેવ કરશનદાસ બાપાના કૃપા પાત્ર શિષ્ય છે. શિષ્ય અને ગુરુની પરંપરા આ તોરણીયા ધામની પવિત્ર જગ્યામાં જળવાઈ રહી છે. તોરણીયા ધામના વિકાસમાં પૂજ્ય બાપાએ અથાગ પરિશ્રમ કરી પરસેવો પાળીને આ ધામનો વિકાસ કર્યો છે. પૂજ્ય બાપા ઉપર સંપૂર્ણ રામદેવજી મહારાજની કૃપા ઉતરી છે. પોતાના વહાલા ભક્તોને કોઈ પણ જાતની મુશ્કેલી ન થાય એટલા માટે પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાએ અહીં દ્વારમાં ગંગા મૈયા કિનારે એક ઋષિ પરંપરાને શોભે એવા આશ્રમની સ્થાપના કરી અને આવેલ યાત્રિકોને ઉતરવા માટે આલીશાન આવાસ બનાવ્યા. અને આલીશાન આવાસ જેને આપણે બિલ્ડિંગ કહીએ તો કહેવાય એવી બિલ્ડિંગના લોકાર્પણમાં ભારતના ખૂણે ખૂણેથી ભજનાનંદી સંતો પધાર્યા હતા. વિશાળ સંખ્યામાં પૂજ્ય બાપાના સેવકો પધાર્યા અને આ ભગીરથ કાર્ય જોઈ આ આવનાર સંતોના મુખમાંથી શબ્દો નીકળી પડ્યા કે વાહ પરમ પૂજ્ય ધર્મભૂષણ શ્રી સંત, તમારો જય હો. ત્યારથી પૂજ્ય બાપુને ધર્મભૂષણનું બિરુદ આ સંતો તરફથી આપવામાં આવ્યું. પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના ભજનથી તોરણીયા ગામ માત્ર તોરણીયા ધામ નહીં પણ તોરણીયા તીર્થધામ બની ગયું છે, જ્યાં લાખો યાત્રાળુઓ દર્શન કરવા આવે છે અને આવેલ યાત્રાળુઓને પૂજ્ય બાપુ જાતે હાજર રહી અને ભોજન કરાવે છે. જ્યાં ટુકડો એ પૂજ્ય બાપુના જીવનનો મંત્ર બની ગયો છે અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા અને ધર્મોત્સવ ઉજવીને આ પવિત્ર ધામને વિશ્વના નકશા ઉપર ગાજતું કરી દીધું છે. એ આ સંતના ભજનની તાકાતનો પરસો છે. છેલ્લે ભજન કરવું, ભોજન કરાવવું અને ભોજન ખવડાવવું, આ ત્રણ બાબતો બાપાએ પોતાના જીવનમાં વણી લીધી છે. આવા ધર્મભૂષણ સંત શ્રી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન. રામધણીને રીઝવવા જ્યાં બાપા રાજેન્દ્રદાસ દુખિયાના દુઃખ દૂર કરે, પૂરે મનની આશા. આ પવિત્ર આશ્રમમાં પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં વર્ષની 12 બીજ સુદ બીજ ઉજવવામાં આવે છે અને ગુજરાતના ખૂણેથી ભજનિક કલાકારો તેમજ ભજનના નંદી સંતો પૂજ્ય બાપાના સાનિધ્યના ધર્મની ધજા નીચે નકલંક એક નેજાની શાન વધારવા પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં મળે છે. જગ્યાની માપલી પાકે સમાજમાં જેને આધિ વ્યાધિ અને ઉપાધિએ ભરડો લીધો હોય એવા દાન દુખિયાના નકલંક ધામમાં આવે, રોતા રોતા જગ્યામાં આવે અને પૂજ્ય બાપા રામધણીનું નામ લઈ ખૂણામાંથી સપટી ભભૂતિ આપે અને એ આવનારા દુખિયા સદ્વારથી માથા ઉપર ચડાવે ને એનો દુઃખ દૂર થઈ જાય એવા પૂજ્ય બાપા ઉપર નકલંક નેજાધારીની અને ધારેશ્વર દાદાની અસીમ કૃપા વરસે છે. એવા ભજનના નંદી સંતના ચરણોમાં કોટી વંદન. એવા સંત વિશે કોઈ કવિએ લખ્યું છે, દુખિયા દ્વારે આવતા કરી અંતરની આશા, દુખિયાને સુખિયા કરતા બાપા રાજેન્દ્રદાસ. સેવા એ જેના જીવનમાં મંત્ર બની મૂકેલ છે એવા રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં આશ્રમમાં અનેક સેવાની અને સામાજિક પ્રવૃત્તિઓ થાય છે, જેમાં 33 કરોડ દેવતા વાસ કરે છે. એક ગાય માતાઓની સેવા પૂજ્ય બાપા જાતે કરે છે. બાપાના આશ્રમમાં જે ગાયોની સેવા થાય છે એ એ જ ક્યાં જોવા મળે. ગાયનું દૂધ આવેલ યાત્રાળુઓ માટે વાપરવામાં આવે છે. આશ્રમમાં આ અસહાય અને દુઃખી ગાયોની સેવા પૂજ્ય બાપુની દેખરેખ હેઠે જાતે કરવામાં આવે છે. તોરણિયા ધામમાં જગ્યાના મહંત પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના સાનિધ્યમાં દીન દુખિયાની સેવા ચાકરી કરી રોગમાંથી મુક્ત કરવામાં આવે છે. જરૂરિયાતમંદ દર્દીઓ માટે મફત મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને અલગ અલગ રોગોના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને બોલાવી પૂજ્ય બાપાની હાજરીમાં દર્દીઓની હાજરીમાં જ દર્દીઓની સેવા કરવામાં આવે છે. જરૂરિયાતમંદ દર્દીને સમયસર પ્રાથમિક સારવાર મળી રહે, ત્યાં તાત્કાલિક હોસ્પિટલમાં પહોંચી જાય એના માટે 24 કલાક એમ્બ્યુલન્સની સેવા તૈયાર રાખવામાં આવે છે. પૂજ્ય બાપાની નજીકના ભવિષ્ય જે યોજના છે એમાં સમાજના બાળકોનું મૂલ્યવાન શિક્ષણ મળી રહે અને ભવિષ્યનો આદર્શ અને સંસ્કારી નાગરિક બની રહે ને માટે સ્કૂલ તથા ઉચ્ચ શિક્ષણ માટે કોલેજ તેમજ વિદ્યાર્થીને રહેવા અને જમવાની સગવડ મળી રહે એવું શૈક્ષણિક માટે સ્કૂલ તથા ઉચ્ચ શિક્ષણ માટે કોલેજ તેમજ વિદ્યાર્થીને રહેવા અને જમવાની સગવડ મળી રહે એવું શૈક્ષણિક સ્કૂલ ઊભું થાય અને ઋષિ પરંપરાના સંસ્કારો મળે એવી પૂજ્ય બાપુની નજીકના ભવિષ્યની યોજના છે. આવા સેવાના ભેખધારી પૂજ્ય રાજેન્દ્રદાસ બાપાના ચરણોમાં કોટી કોટી વંદન છે. છેલ્લે એટલું જ કહીએ કે ધન્ય ધોરાજી પરગણું, ધન્ય તોરણિયા ખાસ, જ્યાં ભજન કરે ભોજન કરાવે બાપા રાજેન્દ્ર દાસ. હું આશા રાખું છું કે તમને અમારો નકલંગ તોરણિયાના ઇતિહાસનો મહત્ત્વનો વિડીયો ખૂબ જ ગમ્યો હશે. અમે આવા વિવિધ વિષયો પર જાણવા જેવું ગુજરાતી જ્ઞાન વિશેના વિડીયોથી પ્રકાશિત કરતા રહીશું. જો તમને ખરેખર કંઈક નવું જ જાણવા મળ્યું હોય અને આ વિડીયો ઉપયોગી બન્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમારી એક લાઈક અને કોમેન્ટ અમને વધુ લખવાની અને તમને અવનવી માહિતી પૂરી પાડવા માટે અમને પ્રેરક બળ આપે છે. જય તોરણિયા, જય રાજેન્દ્રદાસ, જય પૂજ્ય શ્રી સેવાદાસ બાપા. ધન્યવાદ મિત્રો.